3 દિવસથી આવો ભાઈ રે હોય ગયા. શાબાશી. અને 3 દિવસ રહીને ભાઈબંધી નહીં ભાઈ ભાઈ એની 5 દિવસ થયા. આ નામ ભાઈબંધ ક્યાં ભાઈ જો. તો જય માતાજી મિત્રો, આજે સવાર પડી ગઈ છે, 8 વાગી ગયા છે. તો સૌથી પહેલાં જય માતાજી, ગુડ મોર્નિંગ. Good morning, જય માતાજી.
જય માતાજી.
શું તો ચા પી લીધી, અમે જઉં છું થોડુંક કામ કરવા. જો ગાયો જોડે
અમે બે તારા બુઆ
હવે અમારે આવવાનું.
નહીં, મેં કે હું ઘેર લાવીને એકલા મેં તો
ગાઈસ અમારે
બધો ઘેર આવીને એકલા
જો ગાઈસ, અમારે બોર હે, જે પાણી આવે. જો જોઈ રહ્યો, પાણી આવે હે. જો આ બોર હે, પાણી આવે. જો
બધા રિક્ષામાં હે કિરા.
દહીં જણા મોહી કે નહીં માં તો ખબર નહીં.
કેટલા જણા રિક્ષા?
હા,
કેટલા જણા?
દહીં જણ ચેલો જણ મોહી.
બધો મયરા તો બધા રિક્ષામાં જઈએ.
મક બાઈક લઈને જવું પડે નહીં. જો ભાઈ, સામે તુલસી રોપી હૈયા, તુલસી ભાઈ જો. કાની રિક્ષા કરી?
સૂર્યાની. એમ તાન.
જો ભાઈ, પાણી પાણી.
કઈ તો કેટલો ઝડપ રાખજો.
તો જો ભાઈ, ચા મિલાય, ચા પીવાનો. જો
એના પર નહીં મેલવાનું.
તો ગાઈસ, પૂરી બાદ પૈસા ગણી. તો ગાઈસ, અમારે બહાર જવાનું આજે, મારા ભાઈની ખબર લેવા માટે
આ હેડો.
એટલા જવાનું હોય એટલે પાણી મીડી. જો શું ખાઈને આયા? હા, શું ખાઈને આયા?
ચા રોટલી.
અચ્છા.
તમે હેડિંગ જતા?
હોવ. સટલિયામાં ગયો હતો.
બોડીએ ખા.
હા, દેહ પર અનગલ લઈ હેડી ના.
હોવ.
તો ગાઈસ, હું તો તૈયાર થઈ ગયો, નહીં બન કમ્પ્લીટ. કેમ કે આજે અમારે જવાનું છે કપ્પા. જો બોરી હેડે. હા, વેજ પર હજો આપણે રોમાપીર ને. તો ગાઈસ, મારા રોમાપીરનું મંદિર હે ને વિજય પર હે. બટેકોની બહુ ગાડીઓ નહીં બોરી, બટેકોની ગાડીઓ જોજો તાન કેટલી બધી છે. તો ગાઈસ, આ બધી બટેકોની ગાડીઓ જો સ્ટોરમાં આ બધા બટેકા જવાના. જો આઈરી આઈરી આ બધી ગાડીઓ સ્ટોરમાં. જો ગાઈસ, અહીં લગન. તો ગાઈસ, અમારે પેટ્રોલ પુરાવાનું હતું, પેટ્રોલ પુરાવી લીધું અને મળે સીધા તો જઈને. તો ગાઈસ, જો અને હું કહેવાનો મળવા મળે જો એવું એ. હા, મારે ખબર લેવા જવું હોય મારા ભાઈને. કેટલા બેન? હા, ના, એ કપરવંશ મારા ભાઈની ખબર લેવા જવું.
હા, તે વળતા વળતા આવજો ઘેર, મેં લાવું તો.
હા, એ જ નંબર રાકેશજી આવી તો ગયા ને બાઈક લઈને.
રાકેશજી મળે મળે. કોમ જ જતા એ. જીતવા છે નહીં લાગે.
તો આટલા જ આવ્યા કે આટલા જ આવ્યા?
હા, હું એજા હું અહીં આ ત્યાં બાજુ આપણું આગળ.
તો ગાઈસ, અમે દેવકોન મોર આવી ગયા છીએ. જો, અને અમારા વચમાં એક મહેમાન મળ્યા એટલે થોડું ગભરાવું પડે નહીં બોરી. તો ગાઈસ, જો અમે ફાઇનલી રાજાજીના મોર આવી ગયા. અમારા ભાઈના તો
એ દવા કરવા આયા હે તા.
લેડ. હા, કોની તો ફાઇલ. તો ગાઈસ, અમારા બોન તો આરામ ફાઇલ.
એ તો ડાયરેક્ટ શિલ્પા એમ હતો.
હા, અહીંયા માહી. હા,
ગોદરા ઉપર ગોદડું.
ગોધરા ઉપર ગોધરું.
આટલા બધા મોન.
હેડ આવું હોય તો બાજુ રે.
આ ગાય નાખે વગેરે.
હમ.
અમારી આ નાખે ના
આવી જેમ કરો.
બેટા એ પાછળ લે.
પછી પાહો લઈ જઈએ.
આવવાનું લે બાજુમાં, પણ તું તો આવતો જ નહીં.
હા. કપડો જવાનું હતા.
આવું હેડ આવું હોય તો.
ના. ના ના, જી આવો. તું એકલો જ આવે બાઈક લઈને, બીજું કોણ? તાર બૈરી આવી ને.
તો ભાઈ, અમે જઈએ છીએ આમાં કપરવન ભાઈની ખબર લેવા માટે. તો મળે સીધા તો જઈને. હું નામ કઈ બાજુ?
દજી એટલે અમારે.
હા, તો ભાઈ જો અમે દવાખાના આવી ગયા છે. એની બાપુ તો નહીં. ઓલા ભાઈ
આવો.
હા, તે એક જ મિનિટ થી
બધા.
બેસ કિરણ, તમે આય એવું.
કેટલા જણા એમ કે ભાઈ ઉતાર દે 100 રૂપિયાનું વજન
મમ્મી કે હાથે બેટા.
હા, તો પછી પાછો આવવાનું.
મમ્મી શું કરે છે બધું?
હા,
આવી જ બી બધો
હેડ આવું અમારી કન.
ભાઈ તો અમે હીરો હીરો છે, અમે હીરો હીરો છે, પણ આવતો નહીં.
આરામ થઈ ગયો કાન છે.
તે દિવસ રાતે લાઈ રડ હેડ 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 કરો મને.
મોમો બોનો,
હવ કરાઈએ મહિનો થયો.
મોમા બોનાની જોડી. હા, જો મિત્રો, આવો 3 દિવસથી આવો ભાઈ રે હોય ગયા. શાબાશી. અને 3 દિવસ રહીને ભાઈબંધી નહીં ભાઈ ભાઈ એની 5 દિવસ થયા.
હા, એ જ નહીં.
આ નામ ભાઈબંધ ક્યાં ભાઈ? જો અમારા રાજાનો ખાસ ભાઈબંધ હે, પણ
પેલી રિક્ષા લઈને આવ્યા.
જે લઈને આવ્યા હે ને ક્યાં જવું આપણે?
અલે એમને કેવું પડે કે એવી લઈને આવ્યા.
હા, રિક્ષા તો નહીં જોઈ. આ નામ ભાઈબંધ કહેવાય. જો હા શીખ. જો ગાઈસ, અજય ને હું ને આવું ભાઈ ગયા છે, ત્રણ જણા ચાલે આવ્યા છે. જો કપરવાન
આવું ના જાય ખાવાનું ના આવી જાય લાવી લે તું.
હા, સોરી એલી એલી થયું રાજા પવાલે તો લઈ લે બેન લીધી.
આને
તો ગાઈસ, અમે તો હેડ્યા ખબર નહીં ઘેર અમે. તો જો ગાઈસ, અમે કપડવંજ નીકળી ગયા છીએ. હું, બોરીન, શિલ્પા ત્રણ જણ.
નું જ રિઝલ્ટ ના હોય તો બીજામાં ચોથી દે.
હોય.
આઈ લાય લાય, ફોન લાવી દે લાઈને.
ફોન ના મળે. બંસી.
ઓ એવું કરું, આમ ઉતારું.
બોલો, કેવું મજા?
ઘેર હેડે ઘેર રોકાણ નતું.
હા, ઘેર જ જાઉં. હમ ના લે, મોડું થાય એટલે ઘેર કોમ.
હા, અરે મેં પેલા રજા આલી ને લે આવી.
હાલ દીધી હે ને.
હા, આવજો. હા, તો હમ બસ ધીબા ધીમો લઈએ તો આવજે.
ના આવજે. હારું હારું.
હા હેન.
જવા દે હેડો.
તો ગાઈસ, અમે નીકળી જઈએ આમ ઘેર. કોઈની ખબર નહીં, કાકા યાર મળી લીધું, મળી લીધું. અમે ઘેર જઈ મળે લીધા. ગાઈસ, બોરીએ તો શાકભાજી ને બધું લઈ લીધું. જો લે, ઓન
તો અમે દે.
છે શાકભાજી ને પકોડી. તો ગાઈસ, અમે તો ઘેર આવી ગયા છીએ અને જો હો પપ્પા, જો ગાઈસ, આહા ગાઈસ,
તારી તો પકોડી લાવે.
કેમ હો? હું ખાઉં નવા?
પાપડી.
તો ગાઈસ, નહીં મિસની મમ્મી ના કઈને તો પાપડી ખોઈ.
અમે પાપડી લાવ્યો તો.
જો ચામે લે હો મારો લે.
હાલો તો બીજો ડાયરેક્ટ
હા, શું હા,
બાબુને ઓઢારે.
શિલ્પાબેન ને ડાળે.
ચાલ દે યાર ફટાફટ.
કહું એ કેમ બદલી નાખ્યો અને
આ વાટકી પડી.
સાયા લીધી તે.
ભાઈ નહીં, મિસ તો તૈયાર થઈ ગયો તો ગયા ચોખન જા તૈયાર થયું ને
મી તો નાત પાતી હતી પાને પેવું ચા હતી ને તે થેલીમાં જ ગાલ દીધી.
રોમા પીરી બીજ ભરવા બોલી તમે હારો વેલો ના યાર.
અમે હાલ કરી જાય દૂધ ચા મેલ્યો એટલી વાર લાગી.
બોરી બોરી તો શાકભાજી લઈને આવી.
તમે ચોથી ના તા કેમ દુકાનો નહીં મળી.
દુકાન હું હતું. એ તો ગોડો હ.
એ પકોડી.
ફોનથી લાવી દીધી આજ તો મું.
તો ગાઈસ, બોરી તો હંસી લઈને આવી.
ના, 60 રૂપિયા, 40 રૂપિયા તો પેલી ના
જો
તમારા ભાગની પાપડી.
સ્ટીલની હતી ને એના છે.
જો પાપડી ચા. તો ચલો ગાઈસ, ચા પી લઈએ.
ચા લ્યો.
બસ ગાય દોઈ લીધી.
જમવા જવાનું હમણાં નહીં ને?
તમારા આવી નહીં.
તો ગાઈસ, નૈમેશ ને જો અહીં રોમાપીરે બીજ ભરવા માટે.
તમારા આવવાનું.
ચોકન હા બોલે. રોમાપીરે વાર લાગે તો ગાઈસ, તમારો લઈને રોધવાનું બની.
રોધવાન છે ને.
હમ.
દાળ ભાત ખાધા ને લાડવા.
કોને?
આપણે બધવાન.
બધો ના જવાય લી, કીધી હોય પણ.
હા, કટમ કયું હો.
તોય ના જવાય.
કોણ કે ના જવાય?
મૂકો.
તાર
તો ગાઈસ, નૈમેશ ને જો અહીં ફાઇનલી રોમાપીરે બીજ ભરવા માટે.
હેડો ગાઈસ, આવું.
જય બાબારી. તો ગાઈસ, અત્યારે 7 વાગી જશે અને મારે તો ગાય વહેલા દોઈ લીધી આજે અને આજે રોમાપીરે પણ જવાનું. જો મમ્મી જાય. પપ્પા, આજ ગાય દોઈ લીધી વહેલા? હમ.
હા, પેલા નામ મોકલ્યો હતો વિડીયો.
મોકલું.
ચાલ પછી ઓકે.
તો જો ગાઈસ, પપ્પા પૂરા કાપી જો.
પેલી ગાયનો વિડીયો છે, બતાવજે મને.
તો ગાઈસ, અમે જઈએ છીએ રોમાપીરે, હું, બોરી, મમ્મી ત્રણ જણો. તો ગાઈસ, અમે તો જમવા બેસી જઈએ, એક જગ્યાએ જમવા આવ્યા હતા. જો નૈમેશ, હું અને બોરીને તો જમી. જો બોલ કારું. તો ગાઈસ, અમે તો જમી લીધું, અમે ઘેર જઈએ છીએ. તો જો ગાઈસ, અમે તો તાપણી કરીએ ઠંડીની. ઠંડી બહુ લાગે એટલે બાઈક ઉપર તો જો ઠંડી લાગે હો. કેવી ઠંડી લાગે ને?
ઠંડી સો.
હમ.
સો ઠંડી.
ઠંડી લાગે. તો ગાઈસ, આ ભાઈને ઠંડી લાગે, મને ઠંડી લાગે. નવા નામ હું કહેજો.
કોનું? એનું નામ પૂરી.
હા, સાચું નામ?
કાજુ નામ કાજલ.
હા.
કાજલ.
કાજલ એમ. તો ગાઈસ, જો જો મારે ટીટ ઠંડી પડી છે. જો ખાલી ઠંડી બહુ લાગે ને તેમ તો તાપણી કરી. એ બોની તાપવું ના હે ભાઈ, ઠંડી લાગે એટલે તાપણી તો કરવી પડે.
તો ગાઈસ, 10 વાગી જાય ને ઠંડી પણ બહુ લાગે છે. તો જો તમને અમારો વિડીયો ગમ્યો તો લાઈક, શેર, કોમેન્ટ અને ચેનલ સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી, ગુડ નાઇટ. અને જો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરો. જય માતાજી, જય મેલડીમાં. નવા ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય દીપામાં, જય મેલડીમાં.
ગુડ નાઇટ, જય મેલડીમાં.
ગુડ નાઇટ, જય મેલડીમાં.
બોરી, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી, જય મેલડીમાં.